મહીસાગરની લુણાવાડા નગરપાલિકામાં કોંગ્રેસે હલ્લાબોલ કર્યો છે. લુણાવાડા નગરપાલિકામાં ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ભાજપ પ્રમુખ કીર્તિ પટેલ, કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ વચ્ચે બોલાચાલી થઈ છે. નગરપાલિકા બહાર ભાજપ કોર્પોરેટરે નારા લગાવી કોંગ્રેસ સામે વિરોધ નોંધાવ્યો છે. ચીફ ઓફિસરની ચેમ્બરમાં એમએલએ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ વચ્ચે બોલાચાલી થઈ. કોંગ્રેસની રજૂઆત ન સાંભળી ભાજપે કોર્પોરેટરો સામે નારા લગાવ્યા. ભાજપ પ્રમુખ કીર્તિ પટેલના બુટલેગરોને બચાવવાના કોંગ્રેસ પર આક્ષેપો થયા છે, ત્યારે કયા બુટલેગરોને છાવરવાનો ઉલ્લેખ કર્યો તે પણ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. બોલાચાલી દરમિયાન તંગદિલી સર્જાતા પોલીસ નગરપાલિકા પહોંચી હતી.
નારેબાજી અને જે કઈ બીજી ઘટનાઓ જોવા મળી એનાથી અમને બિલકુલ અસંતોષ થયો છે, કારણ કે આ આ લોકશાહી છે, ભારત એ લોકશાહી છે અને આપણે સંવિધાનમાં રહીએ છીએ. અને જ્યારે ભારત આઝાદ થયું ત્યારે ડોક્ટર ભીમરાવ આંબેડકરે આપણને બંધારણ આપ્યું હતું અને સંવિધાનના આધારે રજૂઆત કરવાનો હક છેવાડામાં રહેલા વ્યક્તિનો પણ હોય, અધિકારીનો પણ હોય, કર્મચારીનો પણ હોય. અને નગરના જનોના હિતમાં વિકાસ માટે અમે આગળ રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમે રજૂઆત કરી છે. અને કોણ બુટલેગર? વાવ બુટલેગર. સરકાર પંચાયતથી મોડી અને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કોણ બુટલેગર? એ બુટલેગરોને તમે કડકમાં કડક સજા કરો. કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે. તમે
નરેન્દ્ર મોદી સરકાર અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની ત્યારથી લુણાવાડાની અંદર ઠેર ઠેર વિકાસના કામો થઈ રહ્યા છે. આથી કોંગ્રેસની પેટમાં તેલ રેડાયું છે. કોંગ્રેસના મળતિયા બુટલેગરોને બચાવવા માટે આજે કોંગ્રેસના ધારાસભ્યશ્રી અને એમની ફોજ લઈને ઉતરી પડ્યા હતા, પરંતુ લુણાવાડાની અંદર કોંગ્રેસના બુટલેગરો દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે, અને હું નામજોગ કહું છું કે એમના કોર્પોરેટર ફજલ રશીદના કાકા, એમના દ્વારા લુણાવાડાના તળાવ, આપણા તળાવની પાળ પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, તે નગરપાલિકાએ તોડી નાખ્યું. એટલે એ ફજલભાઈએ આ કોંગ્રેસના ધારાસભ્યશ્રીને ઉશ્કેરી અને લુણાવાડા નગરપાલિકાનું વિરોધ પ્રદર્શન.